અમારી Samrat સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આપનો પરિચય.
મારું નામ ગોહિલ રાજેન્દ્રસિંહ છે. તળાજા તાલુકા રેશન શોપ એસોસિએશનનો પ્રમુખ છું. આજ રોજ અમે મામલતદાર ઓફિસે અમારા તાલુકાના દરેક રેશન શોપ ડીલરો દ્વારા એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, કારણ કે ઘણા સમયથી અમારે 6-7 પ્રકારની માંગ છે, એ માંગ અમારી પૂરી નથી થતી, એટલા માટે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા હતા મામલતદાર સાહેબ. આવેદનપત્ર આપ્યા પછી 1 નવેમ્બર 2025થી અમે લોકો વિતરણ વ્યવસ્થા વિતરણ કરવાના નથી, ટૂંકમાં ચલણ ભરવાના નથી અને કોઈ પણ વિતરણ કરવાના નથી. આંદોલન અમે કરવા ગુજરાતનું સંગઠન જઈ રહ્યું છે, એને અમે સાથ અને સહકાર તળાજા તાલુકાના આપવાનો છે, એટલે અમે કોઈ પણ પ્રકારનું પહેલી તારીખથી વિતરણ કરવાના નથી. એ માટે ખાસ આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા. અમારી માંગે, અમારી માંગે. નું એસોસિએશન
તો મને લઈ લેવો છો ને ભાઈ.
સાહેબને.